હેલો મિત્રો, અત્યારે આ ખેતર છે ને મારે વાપવાનું છે. પેલો તવો મરાવશું. તવો મરાવીને ઓની અંદર છે ને શિયાળુ મગફળી કરવાની છે. પણ આ આંકડા કેમ ઉગાડ્યા છે?
આ બધા દાદરી છે કરે બધા રી અમદાવાદ, એટલે આંકડા ઉજ્યા.
ના હોય પણ ખેતર ખેતર બોલો, તમારે એમને
તારા ક્ષેત્રમાં બાવળ ઉગ્યા એમ ને? બાવળ અને કોઈ ફેન્સી બાટ કરાતા નહીં. આ અમદાવાદ કે રૂપિયાની કોઈ પડી છે નહીં, એટલે બધાએ શું મગનલાલથી બાપડા મજૂરી કરીને આંકડા કાપી દી,
એમને ખેતરની હોર રાખો. ખેતર હોર ના રાખો તો આંકડા ઉગે.
પણ બધા રૂપિયા વાળા છે.
ડોહાની કહેવત છે ઘંટીએની કે જો ખેતરની હોર નહીં રાખો તો ખેતરમાં બાવળિયા વગરના આંકડા ઉગે. એક હાથું થાય, બરોબર.
સાચી વાત.
હવે આંકડા કાપી નાખો. કાપો થોડોક આંકડો, આંકડા કાપી નાખો. આરામથી કાઢજો હો,
અરે મૂળમથી
મૂળમથી કાઢી નાખો બસ. ચલો દોસ્તો,
આ જો તાપે મિલે તો હવે આ થોડું ઉકાઈ ગયું છે, તો બધું ચાલુ કરી નાખું. એ બાળી નાખે બધું આવ્યું.
ખેતર હગાવ છે.
ઓય લીલું પડે થોડું થોડું હુકોયેલું બળા બીજું બધું પડ્યું. સાફ કરવું પડે ખેતર, વીટ થઈ જાય ના કરે.
કેટલા ખરણિયા ઉજ્યા છે.
હાવણ જે જોતા લઈ જાજો, મોટા મોટા હાવણ આવજો. નહીં
ઓય
લીલું હોય એટલે થોડું બળી જાય છે. આ મૂળ કાઢવા આવજો,
ખરા તો આપણે જે મૂળ કાઢવા
શેડાવું એટલે
શેડ આવું છે એમ. મારે બેટું મૂળે કેવડું છે હે?
તાકો થોડું મોટું છે.
હા,
તો ખાડો ચેડો પાડે જો. આ તાપનું
આકડાનો મૂળ બહુ ઊંડો હોય પાછો.
તાર આવે છે. તાપનું કોમ ના કરે તો ખાવા ના હાલે, એટલે કોમ તો કરવું પડે ને. તાર
આ ખાડો ચેવડો મોટો પડ્યો છે આ ખાડો.
ખાડો છે જ નાખશે ઓલું પર હુકાય ને બાળી નાખશે.
હા, ખરણિયા છે આટલા ઉજ્યા છે.
તો હાવે ના કરે તો બીજા.
ઓહો, જેને હાવેણા જોતા હોય એમાં ક્ષેત્રમાં લઈ જાઓ. હાવેણા ઢગલો ઊભા છે, બરાબર. શું કરો?
હા, આજે બાવળિયા છે ને એ કાપી નાખે.
હમ
કોટા છે ને વાઘ.
ખેતરમાં શું વાપવું છે?
હવે અમુક કરી વાવ શું આવું છે. ચો કોટા
ખોટા હારા હજાર વાગે પાછા રે.
કોટા છે રે
હમ
ને તાપ કોરા પડે જબર.
હમ
કોમ ના કરે તો મારા હસબન્ડ બોલે કે બેઠી બેઠી ખાય છે, કોમ કરતી. એટલે આપણે જોગું આપણે કામ કરવું પડે.
ખાટલું કામ કરવું પડે ને.
ના બોલે ખાય એટલું કામ કરવું પડે, એટલે આપણે કરી નાખે, આપણે બોલે નહીં કે બધું જતા કેટલું કાઢ્યું ચાલુ ને હમો કરે.
બરાબર. આપણે આ સગથા કેટલા મોટા મોટા ઊભા છે.
એ તો આ તો હાવીને લઈ જશે ને પછી કટર પેલી મરાઈ દેશે ને, તવો મરાઈ દેશે ને બધે જતા રહેશે.
હમ ઓકે.
જે હોય કાપું છું બાવળિયા બાવળિયા ગોતી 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 અહીંયા ચો પેલો પોકટે ને
હોવે.
અમુક કરી નાખો.
આ તુરિયા કેટલા મોટા છે.
છે જ ને. એક એક થુવર હતા રહ્યો, એક જ મેં વાયા હતા, એક એક વાયા હતા મેં વિપુલે બધે. આ તો કેવા મોટા મોટા થઈ ગયા ને.
હા દોસ્તો, અત્યારે અમે ખેતરમાં આવ્યા હતા ખેતર સાફ કરવા. આ બધું કેટલું પડ્યું છે પણ ઓહો હો હે, આ બાવળિયા ને બધા સગથરા છે ને, બહુ મને હાવણા કરો હોય ને તો તમે હાવણા થઈ જાવ પાછો.
બોડી કાપીને ઢગો કરી વરસ સુધી ચાલે, વરસ સુધી હાવેણા ચાલે.
ઘરે ઝાડુ બાડું મારવું હોય તો ચાલે, વેચાતા ના લાવવા પડે, એટલામાં હાવણા છે અમારે.
હમ લાંબા ના પડે વેસાતા. એક કિલો બાવળ છે, કાપવો પડશે.
બોલો,
અમે ને નાનો બાવળ કાપવો
એ બાવળ લઈને કાપી નાખે. પણ તો કોઈ હોય ને પાછો હોય, એમાં તો હાપ બાપ બધું ફરતું હોય પાછું,
હોય શું હોય તો ખાઈ જાય બાપા.
હાપ ફરતા હોય, યારું યાજરું હોય, એવું હોય તો બરોબર. કે
બાવળ કાપી નાખજો કો.
આ પછી ને ઓહો, બાવળે કેટલા છે, હાર શું કપાય.
અમે કાપો તો અમારે જન જોર આવતું, તમે જેમ જોર આ કાપવા કીધું એટલે
હા,
હેલો દોસ્તો,
ખીજે વાત કરે
આવા બાવળિયા તમે શેના કાપી દો તારા?
તાર તાર
આ ખરણિયા કેટલા મોટા જોશે. હવે ખરણિયા છે ને, આવા હાવણા જબર પાછો.
હમ હમ
હો હો,
એ આ હા,
હવે દિયોદર કારખાને લઈ દો.
ઓવે
હેડો પાછા નાખવું છે.
ઓવે આવડ ઓ એ રાખ સાઈડ કો.
આ ખરણિયા છે ને અને હાવણો જબર થાય, બરાબર. હવે આ છે ને પલાવ મરાવવું છે આમાં, અને સરસ મજાનું ક્ષેત્ર બનાવવું છે.
હા, ઓ
આમાં તો વાવવું છે ફર્સ્ટ ક્લાસ. કોઈક જીરું બીરું ઉનાળામાં વાવવું છે કોઈ.
એમ ઉના જરૂર થાય,
હા, ઉનાળામાં શિયાળો જીરું થાય ને, અત્યારે પલાવ પલાવ મારીને કમ્પ્લીટ મેળી દી, ચોખ્ખું થઈ કરવું છે.
શિયાળો થાય. ઓવે આ શું બોગરે?
ઓહો હો, ચાર વાગવા આવ્યા.
આ મસ્ત મજા ગાવડી છે, ગાવડિયું.
હાજી,
હા, એ રહ્યું ને.
આ સૂર્ય છે ને,
હમ
આ કોદાળી. હા,
આ તુરિયો છે, એ તમે આ તુરિયો છે, કોટા બહુ વાગે.
હા, ઓવે
આ પાપડી છે જબર બકરા હોય પાછો.
એ
હા, કાપી દે બટન તમે.
હવે હવે કાકા તમે બહુ મરાવો છે તો ગરમી વધારે પડે છે.
હા હા, તમે તો બે જેરણી દર્શન થતા હશે ને,
હોવે
એમાં જેઠાણી હું દેરણી.
હાપીથી આંકડા કાપવા આવ્યા છે ને,
હોવે.
ઓવે
તો આ આંકડા બાકડા લઈને એક બાજુ નાખો, આ ખેતરની હોર રાખો. આ ખેતરમાં આંકડા ના ઉગવા જોઈએ
હવે કપાય કાપો છે, કાપી
હવે અમે કપાઈ જાય ને ઉગે.
ને ગુજાય ને.
લઈ જવાના.
મજૂરી કરો હેઠી.
એ તો મહેનત કરો તો જ મળે.
મજૂરી કરો છો
આટલી આટલી જમીન, આ આ ખેતરમાં જેટલા સગથરા ઉજ્યા ભાળ. હો હો હે, સગથરા ઉજ્યા.
સગીર કપાઈ જાય.
આ બધું ચોખ્ખું ચોખ્ખું કરાવવું પડશે ખેતર બધું.
હું જૂતા લઈ જાજો હાવેણા.
બોલો,
કોઈને યાધણા હાવેણા જોતા હોય લઈ જાજો.
હવે અમારે રૂપિયા લેવા નહીં.
હા, મફતના ભાવમાં.
હવે આ તો કેવું મૂળ છે, આ મૂળ આ બધું
મફતમાં આવે એમ?
હા,
કાઢવો પડશે. આ
આ હાવેણાની કિંમત બોલા, તમે ભેગા કરો હાવેણા અને પછી વેચો.
અમે તો બનાવી
પણ કોણ લઈ જાય? કોઈ ના લઈ જાય. એટલે મફત કોઈને જોતા હોય ના દેવાય.
જો જોતા વાટી વાટી લઈ જાય.
જેને જોતા હોય વાડી વાડીને લઈ જાય. અમારે તો ખેતર ચોખ્ખું કરવું છે.
હા, છે તો ચોખ્ખું કરાવી નાખો, આટલું ખરાબ લાગે.
પછી વાવવું છે,
બધા હવે આ હુકાઈ ગયા, અમે ભેગા કરીને નાખો સાઈડમાં, એ હુકાશે ને પછી રસ્તામાં લઈ લેશે.
હા
પછી બાળી નાખજો, નહીં લઈ જાય કોઈ તો.
હવ કોઈ નહીં લઈ જાય તો બાળી નાખશે.
હા, રોડો
જાર વાવી છે,
હવ ચાર ને કાળે ઘર
જાર વાવો છે એમ?
કાળજી જાર બધું એવું બધું મિક્સ બધું વાવવું છે.
ગવાર ને શાકભાજી બધું ભેગું.
પણ તમે આટલું બધું વાવો, એક મિનિટ. આ ખેતર આટલો મોટો ખેતર છે, આમાં તમે એક વીઘો ખાલી ચોળાફળી વાવો અને સારી ટ્રીટમેન્ટ કરો, તમે આટલા એક વીઘા અંદર ચોળાફળી વાવી હોય ને તમારે એક લાખની ખર્ચો ઘાટો ચોળાફળી મળે.
હા,
મળે
પોણી વગર શું કરે?
અને ઘરે અને ઘરે તમારે શાકભાજી થાય એ ઘરે શાકભાજી બચી જાય. ચોળાફળી કરો, થોડી ગાર ફળી, થોડોક રેગણો વાવો. જો આપણે છે ને લાલણું,
પણ પાણી નહીં અમારે.
પીવા પોણી દે આપે જો બાટલા લાવવા બેઠા તો તાર પોણી પીવા છે.
આપણે પણ આ
ક્યાંથી પાણી?
હે હા
પાદડીનું તળાવ છે લલણા, હવે અહીંયા તળાવ ભર્યું છે કાયમ માટે. મોદી પોણી છોડ્યું તો નર્મદાનું, હવે અહીંથી આપણે પાઇપલાઇન બધા ભેગા થઈને આપણે પાઇપલાઇન કરી દેવો હોય અને બધો આખો વેપાર શાકભાજીનો કરો.
હા,
અમારે બધા પછી ભેળા થાય તો એ કરવું છે.
હવે તો પાઇપ નાખ દે ભાઈ.
અને અહીંયા છે ને ફેન્સી વાડ વાડ કરી દો એટલે કોઈ ઢોરું ના આવે. અને આપણે આ આખલાનો ત્રાસ છે ને પાછો હોય છે.
આખલાનો પૂરનો રોજડા બધા આવે.
હું તો
બધાનો ત્રાસ જ છે,
મોડા સુધીનો
હું તો આ
મને ખાનો ત્રાસ છે.
મોને કે ના રાખે, કોઈ ખુલ્લું હોય ભાઈ રાખે
હા, શાકભાજી મને રાખે જ ના પેલી વાત.
આખલા આવે, રાખલી હોય ને ભૂંડરી હારી બહુ છે હોય. આ ભૂંડરીની દવા કરવી પડશે.
ભૂંડરી ને ભૂંડરા ને બધું.
બધી બધી
તમારે કેટલી ભૂંડરી છે?
અમારે તો
એમાં ઘણી હતી.
અમારે ત્રણ દવા આલે છે,
ઘણી આખો ઘેરો.
હે, એમ દોવા જશે એમ
ત્રણ દવા આલે છે. હા, એક પોલ્ટ્રી તો સો છો એટલે બાર.
બીજું બધા જ. હે બોલો.
અમારે એક પોલ્ટ્રી દવા ચાર લીટર દૂધ કાઢે છે.
એટલે વિજય, તમારે ભૂંડરી કેટલી છે?
હવે દસ દસ ફેટ આવે છે પોલ્ટ્રીના દૂધના.
એક જ
અમારે તો એક જ છે, અમારે એક જ છે.
એક એક જ છે.
મગા કારણે દસ પંદર જેવી છે ભૂંડરીઓ.
આપણે ચાર પોલ્ટ્રી સુધી હાલે અને ચારે ચાર દવા હાલે છે.
અમારે એક જ ભૂંડરી છે અને મગા કારણે ચાર પાંચ છે.
એક વારથી નહીં રે
ફેટ એટલે દસ દસ ફેટ.
ના
લઈ જાવ તો
કોને હા ના હવે મુખ્ય.
તો
હેડો.
બોલો.
આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો, સપોર્ટ કરજો. જો હવે થાકી ગયા છે, ખરા બપોરે ગયા હતા ત્યારે પોસ વાગ્યા, ઘરે જવું છે. ઘરે જો રસોઈ બનાવશે, આપણા હાથમાં છે. આપણે બધું રોટીન ખવડાવે એમ નહીં, આપણે બધું રોટીન ખવડાવવાનું છે.
હા, ચાલ છે એમ બાવળે વાટે વાટે.
હા.
હા, બરોબર.